જય હો. ઓહો જેમ રાગ વૈરાગીમાં આપણે ભગવાન શિવની સ્તુતિ કરી, એમ રાગ દુર્ગામાં મા જગદંબાની સ્તુતિ કરવી છે અને બધાની ખૂબ યાદી આવે છે કબીર સાહેબના આ ભજનની, જે ભજન વર્ષોથી આપણે સંધ્યા ગૌરીમાં ભજન ગવાતું આવે છે. એ ભજન રાજસ્થાની કે કચ્છી ત્યાં બાપુ કઈ રીતે આ ભજન ગાવામાં આવે છે, એ ભજનનો એક એનો એવો પ્રકાર અને બે ચાર વખત અમારા ઘાટવડ રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમમાંથી ગવાઈ ગયું પરમ પૂજ્ય ઇન્દ્ર ભારતી મહારાજના સાનિધ્યમાં, અને આપ સૌનો ખૂબ પ્રેમ આશીર્વાદ મળ્યો છે. ત્યારે ઈ રે કાયા મે ઈ રે કાયા ઈ રે ઈ રે ઓ રે આ ઓ ઈરે કાયા મે બર્તન માટી રા, ઈરે કાયા મે બર્તન માટી રા, ફૂટી જત નહીં કરે રાણ કો, એ ફૂટી જત નહીં કરે રાણ. અરે સાહેબ હમકો દાન લાગો એક ધન રો, વાહ. અરે સાહેબ હમકો દાન લાગો એક ધન રો. આ ઉસ્તાદ એ હો. આ ભજનમાં જે તે સમયે હસિયા ઉસ્તાદ કચ્છનું એક ગૌરવ, જે આજે આપણી વચ્ચે તો નથી, પણ એવા વ્યક્તિઓ જે કલાના સાધકો હોય છે હંમેશા અમર રહે છે. છેલ્લે છેલ્લે પરમ પૂજ્ય લક્ષ્મણ બાપા બારોટ એ પણ આપણી વચ્ચેથી વિદાય લઈ ગયા. આ બધાની યાદી રહેશે, પણ કેવા સ્વરૂપે? આવા સ્વરૂપે. હસિયા ઉસ્તાદ એ તો કચ્છનું ગૌરવ હતું, પણ અમારો જીતુ બગડા અત્યારે સમગ્ર ભારત વિશ્વભરમાં જે અત્યારે ભજનોની યાત્રા કરે છે, આપણા સૌનું ગૌરવ છે. જીતુ ઉસ્તાદને જોરદાર તાલીથી વધાવો. છેલ્લા દશક દાયકાથી કીર્તિદાનભાઈ સાથે ખૂબ જુગલબંધી કરે છે, એની સાથે રિધમ કરે છે અને વિશ્વના બાવીસ થી પચીસ દેશોમાં જેમણે ભજનોની યાત્રા કરી છે એવા જીતુ ઉસ્તાદ અમારા જેતપુરનું તો ગૌરવ છે જ, પણ આખા ભજન ભજનની યાત્રા અને ભજનીકોનું બધાનું ગૌરવ છે. પછી દેશી ભજનોની થોર જામી હોય રસિકગીરી બાપુ, કે ક્લાસિકલ ભજનો રાગધારી ભજનો થતા હોય, કે આપણા ભાતીગળ લોકગીતની જમાવટ થતી હોય, ત્યારે મારો જીતુ ઉસ્તાદ એક બસ છે બાપ. જીતુ ઉસ્તાદને જોરદાર તાલીઓથી વધાવો. હા, એની બાજુમાં અમારે જેતપુરનું જ ગૌરવ રોહન ઉસ્તાદ છે, એ પણ વર્ષોથી એમની સાથે સંગત કરે છે, એમને જોરદાર તાલીઓથી વધાવો. આ બાજુ સંજય બેંજો, એમ પણ આપણા ભજનીકોનું સૌનું ગૌરવ છે, જોરદાર તાલીઓથી વધાવો. તમારી તાલી જેટલી વાગશે એટલી અમને મોજ આવશે, કારણ કે વ્યક્તિનું નહીં પણ કલાનું સન્માન કરવું એ આપણી સૌની ફરજ છે. કારણ સોરઠ ધરા જગ જૂની જૂનો ગઢ ગિરનાર, હાવજડા હેંજણ પીવે આવા નમણા નરને નાર. અને નમણા નરને નાર કોને કહેવાય? કે જેનામાં વિવેક છે, જેનામાં ભજન પ્રત્યે પ્રેમ છે, સાધુ સંતો પ્રત્યે ભાવ છે અને કલાને જે જાણનાર છે બધા, એવા સંજયભાઈ બેન્જોવાદક આ તમારા પાલીતાણાનું ગૌરવ છે. ધ્રુવભાઈને એકવાર જોરદાર તાલીથી વધાવો. આ બાજુ અમારે નરમાં શ્રેષ્ઠ નરોત્તમભાઈ મંજીરાના વાદક, એમને જોરદાર તાલીથી વધાવો. વાહ, મંજીરાના ઉસ્તાદ બીજા વિવેકભાઈ, એમને જોરદાર તાલીથી વધાવો. બધા વિજયગીરી બાપુની અઢારમી પુણ્યતિથિ નિમિત્તે પોતાની સેવા કરવા આવ્યા છે. સેવા છે ને બાપુ, નક્કી કરી લે આજે. પણ કબીર ખડા બાજાર મેં માગત સબકી ના કિસી સે દોસ્તી और ना किसी से वे, ना किसी से वे। Ere Kaya Me, Ere Kaya, Ere Kaya Me बर्तन माटी राम फुटी जत नहीं करे।
આવે તો એ ફૂટી જત નહીં કરે રા. અરે સાહેબ હમકો દાર લાગો એક દાનરો, અરે સાહેબ હમકો દાર લાગો એક દાનરો, અરે સાહેબ હમકો દાર લાગો એક દાનરો, અરે સાહેબ હમકો દાર લાગો એક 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 એક.